પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરી છે નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ ખાનગી શાળા અને હાઈસ્કૂલ અને આંગણવાડીના સંકુલ ખાતે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો આ ઉપરાંત સ્લમ વિસ્તારમાં સફાઈ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો સાથે નગરપાલિકા દ્વારા હાલમાં વરસેલા મુશળધાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ભરાયેલ પાણી ઓસરતા યુદ્ધના ધોરણે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો હાલમાં ચાંદીપુરા ડીસીસ માટેની જે અન્ય જિલ્લાઓમાં કેસો જે બને છે એના અનુસંધાનમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેટીના ભાગરૂપે અંકલેશ્વરમાં આવેલી નગર પ્રાથમિક શાળાની તમામ સ્કૂલો આંગણવાડી હાઈસ્કૂલો ખાનગી સ્કૂલો સરકારી સ્કૂલો એ તમામને અમે આવડી લીધી છે અને દરેક જગ્યાએ લોકજાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવો અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે તે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે જેમ જેમ પાણી ઉતરે છે તે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો એક કામગીરી ચાલે છે અત્યારે હાલ ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો અસ્